ના કૃષ્ણ કનૈયા જાદવ જમવા આવો ને.
નંદબાબાના કૃષ્ણ કનૈયા જાદવ જમવા આવો ને.
રાધાજીને સાથે તેડી જાદવ જમવા આવો ને.
રાધાજીને સાથે તેડી જાદવ જમવા આવો ને.
સોમવારે શીરો પૂરી જાદવ જમવા આવો ને.
સોમવારે શીરો પૂરી જાદવ જમવા આવો ને.
મંગળવારે મોહન થાર જાદવ જમવા આવો ને.
મંગળવારે મોહન થાળ જાદવ જમવા આવો ને.
બુધવારે બરફી પેંડા જાદવ જમવા આવો ને.
બુધવારે બરફી પેંડા જાદવ જમવા આવો ને.
ગુરુવારે ગુલાબ જાંબુ જાદવ જમવા આવો ને.
ગુરુવારે ગુલાબ જાંબુ જાદવ જમવા આવો ને.
શુક્રવારે શ્રીખંડ પૂરી જાદવ જમવા આવો ને.
શુક્રવારે શ્રીખંડ પૂરી જાદવ જમવા આવો ને.
શનિવારે સૂતર ફેણી જાદવ જમવા આવો ને.
શનિવારે સૂતર ફેણી જાદવ જમવા આવો ને.
રવિવારે રસ રોટલી જાદવ જમવા આવો ને.
રવિવારે રસ રોટલી જાદવ જમવા આવો ને.
રાધાજીને સાથે તેડી જાદવ જમવા આવો ને.
રાધાજીને સાથે તેડી જાદવ જમવા આવો ને.
જળજમનાની જારી ભરાવું જાદવ જમવા આવો ને.
જળ જમનાની જાળી ભરાવું જાદવ જમવા આવો ને.
પાંચસો પારી બીડલા આપું જાદવ જમવા આવો ને.
પાંચસો પારી ભીલડા આપો જાદવ જમવા આવો ને.
નંદ બાવાના કૃષ્ણ કનૈયા જાદવ જમવા આવો ને.
નંદ બાબાના કૃષ્ણ કનૈયા જાદવ જમવા આવો ને.
જશોદાના પ્યારા મોહન જાદવ જમવા આવો ને.
જશોદાના પ્યારા મોહન જાદવ જમવા આવો ને.
દેવકીજીના કૃષ્ણ કનૈયા જાદવ જમવા આવો ને.
દેવકીજીના કૃષ્ણ કનૈયા જાદવ જમવા આવો ને.
રાધાજીને સાથે તેડી જાદવ જમવા આવો ને.
રાધાજીને સાથે તેડી જાદવ જમવા આવો ને.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. સિદ્ધેશ્વર.